મારું હારું કાલ પેલા સાહેબ આવ્યા હતા તે હું તો કહેવાનું તો ભૂલી જ જઈ પિન્ટુભાઈને કે રિક્ષાના લોન પેલો હપ્તો બાકી હે ને, તો એના સાહેબ આવ્યા હતા. મને જઈને કહ્યા તે ઉઠ્યા કે નહીં ઉઠ્યા, જોતી આવું હું. હારું, પિન્ટુભાઈને રિક્ષા તો લીધી લીધી, પણ ભાઈ ગાડી એ લઈને મૂકી છે, પાછો ગાડીવાળો હપ્તો લેવા નહીં આવવાના. પિન્ટુભાઈ, કાલ પેલા સાહેબ આવ્યા હતા.
તો ભાભી, કયા કયા સાહેબ આવ્યા હતા? ગુજરાતી શાળામાં આવ્યા હતા કે બેંકમાં આવ્યા હતા કે હાઈસ્કૂલમાં આવ્યા હતા કે બાળ મંદિરમાં આવ્યા હતા?
એરા એકય નતા આયા. સ્કૂલમાંથી એ નતા આવ્યા કે નિશાળમાંથી એ નતા આવ્યા, બાર મંદિરમાંથી એ નતા આવ્યા, બેંકના સાહેબ આવ્યા હતા.
અરે ઓવા વાહ, એ તો મેં સોરીના પૈસા બેંકમાં મૂકેલા ને મેં, એ એટલે તે પૈસા પાસ થયા છે ને, એટલે સાહેબ એ પૈસાનું કહેવા માટે મારા ઘેર આવ્યા છે રહ્યા.
રિક્ષાના હપ્તા માટે આવ્યા હતા.
એ બોલશું ને બોલશું ને, અમે એ ભાભી ને એ શું કાલની કાંઈ થઈ ગયા, કાલનો રાતનો ઝઘડો કર્યો. હા, એ તમે જે કહેવાય શાંતિ કયો.
આ તમારા પગ ચમ થથરા આટલા બધા તા?
હારો બે મહિના મેં રિક્ષા હપ્તો ભર્યો નહીં અને એની મમ્મીને ખબર નહીં. હું તો એની મમ્મી એમ જ કહું કે કોઈ બેંકવાળો ઘેર લેવા ના આવે, અને તમે તો એમ કહો કે બેંકવાળો કે ઘેર આવે તો લેવા કે.
અને હમણાં આવશે તો પછી.
એ તો જોઈએ આમાં સારું.
હાર તાણ હું હવે ઘરે જાઉં છું. રિક્ષાનું હપ્તાનું જમ બને ને એમ જલ્દી કરજો.
અરે ભાભી, ધીમો બોલો, તમે રિક્ષાનું નામ ના દેશો એ બહુ હું તો હું તમને પગે લાગુ હો. સારું સારું છે તો ભાભી આવીને કહી ગયો અને એની મમ્મી તો ખબર નહીં, તે તો ઘરમાં કામ કરા ન કા જે મારે સેપાટે પાડી દઈ રહી. અમે એની મમ્મીની મને બહુ બીક લાગે, આ કાલનો મને ખાવાય નહીં હાલી એને.
અલ્યા, મારા જેઠાણી ચમ આવ્યા હતા?
અરે તો થાળી આવ્યા હતા તો.
અહીં આગળ ઓઠર આવીને અને હું બધું વાપરી રહીશું. તમારા રિક્ષાના હપ્તા બાઉન્સ થયા હતા ને, સાહેબ આવ્યા હતા એટલે કહેવા આવ્યા હતા એ. તમે બહુ વિચિત્ર હો, બહુ ચાલાક છો, ડબ્બામાં ઉતારો છો મને ગોળ ગોળ ફેરવીને.
સારું, રિક્ષાના હપ્તા બાઉન્સ થઈ ગયા અને આમાં તો ભર્યા નહીં રિક્ષાના હપ્તા, અને મગજ મારો તો હારો થોડું ટેન્શનમાં આવી ગયો. મગજ ફ્રેશ કરવા જવું પડશે જો મારી મોનીતી જગ્યા આવી ગઈ. અરે સારું, કોઈક મહેમાન આવ્યું લાગે.
પિન્ટુભાઈ ઘર ચોકના? પિન્ટુભાઈ ઘર ચોકના?
અચ્છા, હું જ પિન્ટુભાઈ હું.
તો રિક્ષાના તમારા બે હપ્તા બાઉન્સ થયા.
અરે હું તો હું તો મારા મગજ ફ્રેશ કરવા જતો હતો અને આ તો સાહેબ તો બેંકનો સાહેબ તો મારો આમ જ ભટકવાનો વારો. આમાં મને મારા મારા મારાવાળી કરવી પડશે આમાં. અરે ખમા ખમા ખમા, મજા મજા મજા. અરે સાહેબ, તમે આ ગરીબ માણસ આમાં તો તમે થોડી તો દયા લાવો. આ તમે બેંકના હપ્તા લેવા ઘેર ઘેર આવ્યા, એક બે નોટિસ મોકલ્યો તો સારું હતો, પણ તમે તો સીધા સાહેબ ઘરે આવી ગયા હો. તમે થોડી તમે થોડી દયા તો લાવો. આ અમારા ગરીબ માણસના હપ્તા હપ્તા બધું ચમડું ભરવું.
ધૂનવાનું બંધ કરો. નોકરી નોકરી જતા હોય ને તો હપ્તાના આવા બાઉન્સ હપ્તા ના થાય.
કોણ આવ્યું? સાહેબ આવ્યા?
હોવ,
ચોથી આવ્યા?
બેંકમાં આવ્યા.
બેંકમાં સાહેબ આવ્યા? આવો સાહેબ, શું ચાલે?
બસ મજામાં.
મજા?
હા, મજામાં.
હા, તાર રિક્ષાના હપ્તા બધા આવ્યા?
હોવ.
તો દિયો તમે નોકરી ધંધો કરતા હોત તાન એમને એમ પડ્યા એમ પડ્યા રહો તે અમારા સાહેબના ગમે કઈ ડબ્બા મૂતા પછી બહાર જા. સાહેબ, આ સાહેબ આવે, સાહેબના માટે ચા પાણી અને પેલી ખુરશીઓ તો લાય બે જા. સાહેબના ડબ્બામાં તો ઉતારા પછી ને મેલો બેહો સાહેબ, બેહો બેહો. લેતા પાણી પાણી પલ્લાવો તો પાણી પાણી લેતા આવો. હા, તને થથરા મળે. હા, બેહો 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 ને ભૂઈ પડશે વધારે પડતો ના થથર થથર કરાય. અને નોકરી ધંધા જતા હોય તો જો પાણી પલટાવો મારું એ બેહો. કેટલા હપ્તા થયા હમણાં?
બે હપ્તા બાઉન્સ થયા.
બે હપ્તા બાઉન્સ થયા. તમે તો હમણાં બે હપ્તા કઈ તારીખ થઈ આજે? બીજી તારીખ થઈ ને? પહેલી તારીખ થઈ ને? હા, તો તમે પાંચ તારીખના અંદર હું બે હપ્તા તમારા ખાતામાં આવી જઈ હો. તમે તો અત્યારે જો સાહેબ, અને કોઈ કોઈ ટેન્શન ના લેતા અમનું. ચા પાણી કરશો?
ના ભાઈ.
હા, તો તાર હું જવાબદારી મારી હો. બીજો એ કોઈ જરૂર બરૂર પડે તો આવતા જતા રજો આ બાજુ હો ને.
જુઓ સાહેબને તો મૂકી આવ્યો હું, પાંચ તારીખનો વાયદો આલ્યો હપ્તો ભરવા માટે, બરોબર? હવે તમે બધા આ થથરવાનું હાલ બંધ કરો. આ હજુ થથર થથર કરવા જો, હજુ બહુ ના થતો ને ભૂલ પડી જવાય.
હા, અમે તમારે જે કહેવું હોય અંદર આવીને કહેવાય, બહાર ના કહે છે. આજુબાજુ વાળો કે જોનો ભલે ખાલી કરો, અંદર આવો.
લ્યો મહાદેવ, ઓન હપ્તા બાઉન્સ થાય આબરૂ જતી નહીં, ઓન આવી જબરી આબરૂ જાય તમારી. ઓમ રિક્ષાના હપ્તા હપ્તા બાઉન્સ થાય છે, એ કન તમારો આબરૂ જતી નહીં, પાછા કઈ બહાર વાત નહીં કરવી કે અંદર વાત કરીએ. ઓહો હો હો હો, આ કોણ છે? કોણ છે
મિત્ર?
હવે? આ આ
એ છોટે પ્રભુજી.
અરે અરે, હવે આવા નવા મોસ ભેગા કરે પછી જોઈ તમારા હપ્તા ભરાય, હપ્તા બધા બાઉન્સ જ થાય ને. આ એક બે, આ બડી મિયા, છોટી મિયા, હવે આવા આ બધા મોટા મોટા માણસો તમે બેઠા હો. અરે યાર, તમારો ભાઈબંધ છે?
હા,
તમે પાકા મિત્ર હો?
પાકા મિત્ર એ.
આ ધંધા લોકો કહેતા હતો ને હપ્તા હપ્તાનું બાઉન્સ થાય છે.
ભાઈ કઈ કઈ થાક્યા, આ ભાઈને રોજ કહીએ પણ આખો દાવ ખાઈને ઊંઘવાનું જ ખાલી ઈવન તો.
ભાઈ ભાઈ તમે મારે કે ઘણા દિવસે આવ્યા, બેહો. તમે મારી રિક્ષા બચાવી, આપણે બેંક વાળો લઈ જતો હતો, ખેંચી જતો હતો, તમે મારી રોજી રોટી બચાવી. બેહો, હું તો અમારે ઠંડુ લઈને આવું.
હા જો, એટલે હું ફૂલ આવશે ઠંડા
લાય માજા બાજા.
મારા લેતા આવો એસી વાળી. જો પેલા અત્યારે જમાનો બધો બદલાઈ ગયો. હા, તમે નોકરી ધંધે લાવો, તમે દો ધુરામાં ધુરામાં આમથી આમ ફર ફર કરો, તમે નોકરી ધંધે લાગી જાઓ ને તમારી રિક્ષા છે ને એ રિક્ષાવાળા બે રિક્ષાવાળા આવો દો તો અને બેની રિક્ષા ખેંચી જાય ને તમારી આબરૂ છે, એટલે નોકરી ધંધે લાગી જાઓ તમે હવે. હો, હવે પેલા ઠંડુ લઈને આવ્યું તો કંઈ બેસીએ આપણે ઠંડુ બધું પીએ.
હા,
હજુ અડધો કલાક થઈ ઠંડુ લઈને પેલા આવ્યા નહીં હજુ.
જવું પડશે લેવા આવ્યું કેનાલ બાજુ.
ચમ?
જો કાં તો પિન્ટુ ભાઈ પેલું ઠંડુ લેવા ગયા હોય તો શું ખબર.
એટલે આ તારી પાસે તમે તો ગોઠિયા છો ને પાછા, એટલે તમને બધી ખબર હોય ને એની.
ઈશારો કર્યો તો યુવાને એટલા.
એવું હિસાબ કર્યો? હા તો હેલો હેલો હેલો, તમે કહેતા નહીં યાર. અલે આ તારે યાર શું હોય, જો જોવા જો તો અંગાત લે, અંગાત ના અંગાત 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 અંગાત.
અરે ભાઈ પૂંછડું હું કરા, પૂંછડા લીધા વગર તો અરે ભાઈ ચંપલ તો ભૂલી ગયા તમે.
આમાં અડધો ગઈ તો અંગાત ના લેવાનો હોય. એટલે આ યાર ઉતારમાં ઉતારમાં ચંપલી ભૂલી જાય મન તો.
પેલ્યો પેલ્યો પેલ્યો.
આ પિન્ટુ હતી લોહી પી ગયો. જો હોય તો નાહી જ જાય, નાહી જ જાય, નાહી જ જાય.